નમસ્કાર. એક સમય એવો હતો ગાંધીજીના ભારતમાં આવતા પહેલા, જ્યારે આઝાદીની લડત જાણે કે ઠંડી પડી ગઈ હતી. પણ પછી એક ચળવળ આવી જેણે આ શાંતિને તોડી નાખી અને આખા દેશમાં સ્વશાસનની, એટલે કે પોતાના રાજની આગ ફરીથી પ્રગટાવી. એ હતી હોમ રૂલ ચળવળ. તો ચાલો આ સ્લાઇડ્સ દ્વારા એની કેટલીક ઓછી જાણીતી વાતોને સમજીએ. તો સવાલ એ જ છે નહીં કે ગાંધી યુગ શરૂ થયો એ પહેલાં, જ્યારે ભારતીય રાજકારણમાં એકદમ શાંતિ છવાયેલી હતી, ત્યારે આઝાદીની લડતની મશાલને ફરીથી કોણે પ્રગટાવી? કઈ ચળવળ હતી એ? એ હતી હોમરૂલ ચળવળ. જો, કોઈ પણ મોટી ક્રાંતિ કે ચળવળ, એની શરૂઆત હંમેશા એક નાનકડી ચિનગારીથી જ થાય છે. હોમરૂલ ચળવળ માટેની આ ચિનગારી ક્યારે પ્રગટી? લગભગ ઓગણીસો ને ચૌદની આસપાસ. એ સમય જેવો હતો, પહેલું વિશ્વયુદ્ધ શરૂ થઈ ગયું હતું અને ભારતનું રાજકારણ તો જાણે કે સૂઈ ગયું હતું. પણ કહેવાય છે ને કે આ તોફાન પહેલાંની શાંતિ હતી. અને નવાઈની વાત તો એ છે કે આ આખી ચળવળ માત્ર ચાર પાંચ વર્ષ જ ચાલી. જુઓ આ ટાઈમલાઈન. ઓગણીસો ચૌદમાં શાંતિ, ઓગણીસો પંદર અને સોળમાં બેસન્ટ અને ટિળકની લીગ શરૂ થઈ, ઓગણીસો સત્તરમાં તો આંદોલન એની ચરમસીમાએ પહોંચી ગયું અને ઓગણીસો અઢાર આવતા આવતા તો એ ધીમું પણ પડવા લાગ્યું. આટલા ઓછા સમયમાં આટલો મોટો ઉતાર ચઢાવ, આવું તે શું થયું હશે? ચાલો એને જરા ઊંડાણપૂર્વક સમજીએ. તો આ જે રાજકીય શાંતિ હતી, આ મૌન કોણે તોડ્યું? એ તોડ્યું એક એવા દિગ્ગજ નેતાએ જે છ છ વર્ષની લાંબી જેલ ભોગવીને પાછા ફર્યા હતા. નામ હતું લોકમાન્ય ટિળક. અને એમના પાછા આવતાની સાથે જ આઝાદીની જે લડત ઠંડી પડી ગઈ હતી ને, એમાં જાણે કે નવી જાન આવી ગઈ, એક નવી ઉર્જાનો સંચાર થયો. પણ વારે વારે આપણે આ શબ્દ સાંભળીએ છીએ, હોમ રૂલ. આનો મતલબ શું? શું એનો અર્થ સંપૂર્ણ આઝાદી હતો? ના, એવું નહોતું. એને બહુ જ સરળ રીતે સમજીએ. કલ્પના કરો કે ઘર આપણું છે, પણ ઘરમાં શું રસોઈ બનશે, બાળકો ક્યાં ભણશે, એના નિર્ણયો પાડોશી લે. બસ, હોમ રૂલની માંગ એ જ હતી કે ભલે બ્રિટિશ શાસન રહે, પણ દેશના આંતરિક મામલાઓ જેમ કે શિક્ષણ, આરોગ્ય, ખેતી, એ બધાનું સંચાલન અમારા, એટલે કે ભારતીયોના હાથમાં હોવું જોઈએ. હવે આ ચળવળની એક બહુ જ રસપ્રદ વાત છે. એના સુકાની એક નહીં પણ બે હતા. બે બિલકુલ અલગ વ્યક્તિત્વ, જેમણે પોતપોતાની રીતે અલગ અલગ રસ્તા પર આંદોલન ચલાવ્યું. પણ મંઝિલ મંજિલ બંનેની એક જ હતી, ભારત માટે હોમ રૂલ. આ સ્લાઇડ પર નજર કરો, બંનેની રણનીતિમાં કેટલો ફરક હતો. એક તરફ હતા એની બેસન્ટ, જે પોતે આયરિશ હતા. એમનો રસ્તો હતો કોંગ્રેસની અંદર રહીને સિસ્ટમનો ભાગ બનીને સરકાર પર દબાણ બનાવવાનો. અને બીજી તરફ હતા લોકમાન્ય ટિળક, જેમણે કહ્યું, ના, આપણે તો સીધા લોકો પાસે જઈશું. એમણે એકદમ પાયામાંથી જનતાને સાથે લઈને આંદોલન ઊભું કર્યું. એટલે એક સિસ્ટમની અંદરથી કામ કરી રહ્યા હતા અને બીજા બહારથી. અને કદાચ આ જ બેવડી તાકાતને કારણે આ ચળવળ આટલી અસરકારક બની. તો આ જે આગ લાગી હતી એ માત્ર મહારાષ્ટ્ર કે મદ્રાસ જેવા મોટા કેન્દ્રો પૂરતી સીમિત નહોતી. એની જ્વાળાઓ છેક ગુજરાત સુધી પહોંચી અને અહીં ગુજરાતના વેપારીઓ અને બુદ્ધિજીવીઓએ આ આંદોલનને એક નવો જ રંગ આપ્યો. તો ચાલો જોઈએ કે ગુજરાતમાં આ ચળવળનું સ્વરૂપ કેવું હતું.
આ બધી જે વિગતો છે એ આપણને આવા પ્રાદેશિક ઇતિહાસના પુસ્તકોમાંથી મળે છે, જે આપણને એ સમયની સ્થાનિક પરિસ્થિતિનો એકદમ સચોટ ચિતાર આપે છે. અને ગુજરાતમાં આ ચળવળની આગેવાની કોના હાથમાં હતી? અહીં કોઈ એક બે નહીં, પણ ઘણા પ્રભાવશાળી લોકો જોડાયા હતા. આ યાદીમાં જુઓ, કનૈયાલાલ મુનશી જેવા મોટા સાહિત્યકાર છે, તો શંકરલાલ બેન્કર અને જમનદાસ દ્વારકાદાસ જેવા સમાજસેવકો અને ઉદ્યોગપતિઓ પણ છે. આના પરથી જ ખ્યાલ આવે છે કે આ આંદોલન સમાજના દરેક વર્ગ સુધી પહોંચી રહ્યું હતું. કોઈ પણ વિચારને આંદોલન બનાવવું હોય તો એને લોકો સુધી પહોંચાડવો પડે, અને એ જમાનામાં સોશિયલ મીડિયા તો હતું નહીં. એટલે આ નેતાઓએ શું કર્યું? એમણે અખબારો અને સામયિકોનો સહારો લીધો. નવજીવન અને સત્ય જેવા સાપ્તાહિકો, યંગ ઇન્ડિયા જેવું અંગ્રેજી માસિક, આ બધા પ્રકાશનોએ હોમરૂલના વિચારને ઘર ઘર સુધી અને કહી શકાય કે લોકોની ચાની કીટલી પર થતી ચર્ચાઓ સુધી પહોંચાડી દીધો. કોઈપણ ચળવળનો ગ્રાફ સીધી લીટીમાં ઉપર નથી જ જતો, તેમાં ઉતાર ચઢાવ આવે જ છે. હોમરૂલ આંદોલન પણ તેની સફળતાના શિખરે પહોંચ્યું, પણ પછી વાર્તામાં કેટલાક એવા વળાંક આવ્યા જેણે આખી બાજી પલટી નાખી. ચાલો જોઈએ, એવું તો શું થયું હતું? વર્ષ હતું નાઇન્ટીન સેવન્ટીન અને બ્રિટિશ સરકારે એક એવી ભૂલ કરી જે તેમને બહુ ભારે પડી. એમણે એની બેસન્ટની ધરપકડ કરી લીધી. સરકારને લાગ્યું કે નેતાને જેલમાં નાખીશું એટલે આંદોલન શાંત પડી જશે, પણ થયું બિલકુલ ઉલટું. આ ધરપકડની ખબર ફેલાતા જ આખા દેશમાં જાણે આગ લાગી ગઈ. હજારો લાખો લોકો વિરોધ કરવા રસ્તા પર ઉતરી આવ્યા અને આ જ એક ક્ષણ હતી જ્યારે હોમરૂલ ચળવળ તેની લોકપ્રિયતાના શિખર પર હતી. તો સવાલ એ થાય કે આટલી મજબૂત અને લોકપ્રિય ચળવળ આખરે વિખેરાઈ કેમ ગઈ? એની પાછળ એક નહીં પણ ત્રણ મુખ્ય કારણો હતા. પહેલું તો એ કે સરકારે હોશિયારી વાપરી. એમણે કેટલાક રાજકીય સુધારાનું વચન આપ્યું, એટલે કોંગ્રેસના કેટલાક નરમ નેતાઓને લાગ્યું કે હવે આંદોલનની જરૂર નથી. બીજું, આંદોલનના મુખ્ય સ્તંભ લોકમાન્ય ટિળક એ કેસ લડવા માટે ઇંગ્લેન્ડ જતા રહ્યા. એમના જવાથી નેતૃત્વમાં એક ખાલીપો સર્જાયો. અને ત્રીજું અને સૌથી મહત્વનું કારણ, ભારતના રાજકીય આકાશ પર એક નવા સિતારાનો ઉદય થઈ રહ્યો હતો, મોહનદાસ કરમચંદ ગાંધી, અને તેમની સત્યાગ્રહની વિચારધારા લોકો માટે એક નવો અને વધુ આકર્ષક રસ્તો બનીને સામે આવી. તો શું આનો અર્થ એ થયો કે હોમરૂલ ચળવળ એક નિષ્ફળતા હતી, કારણ કે એમને હોમરૂલ તો મળ્યું નહીં? પણ ના, ઇતિહાસને આ રીતે જોવાય નહીં. ભલે આ ચળવળ પોતાનું તાત્કાલિક લક્ષ્ય હાંસલ ન કરી શકી, પણ એણે જે વારસો છોડ્યો એ ખૂબ જ કિંમતી હતો. ચાલો જોઈએ કે આ કહેવાતી નિષ્ફળ ચળવળે ભારતને ખરેખર શું આપ્યો. આ વાક્ય જુઓ, એ આખી ચળવળનો નિચોડ છે. એમનો મુખ્ય હેતુ શું હતો? એક મજબૂત જનમત તૈયાર કરવો. એમનું હથિયાર કોઈ બંદૂક કે તલવાર નહોતી, એમનું હથિયાર હતું લોકોનો અવાજ. એ લોકોના અવાજથી સરકાર પર એટલું દબાણ બનાવવા માંગતા હતા કે સરકારને ભારતના રાજકીય અધિકારોની જાહેરાત કરવી જ પડે. તો આખરે આ ચળવળનું સૌથી મોટું યોગદાન શું ગણાય?
એની સૌથી મોટી સફળતા એ હતી કે એણે વર્ષોથી છવાયેલી રાજકીય નિષ્ક્રિયતાને તોડી નાખી. એણે દેશના યુવાનો અને સામાન્ય નાગરિકોની એક આખી નવી પેઢીને રાજકારણ સાથે જોડી અને એ જ પેઢી આગળ જતા ગાંધીજીના નેતૃત્વમાં આઝાદીની લડતના સૈનિક બની. એમ કહી શકાય કે એણે આવનારા મોટા સંગ્રામ માટે મેદાન તૈયાર કરી આપ્યું.
અને અંતે એક સવાલ સાથે આ વાત પૂરી કરીએ. જરા વિચારો કે જો હોમ રૂલ ચળવળે લોકોમાં આ રાજકીય જાગૃતિ ન લાવી હોત, જો એમણે આ મેદાન તૈયાર ન કર્યું હોત, તો શું ગાંધીજી જ્યારે ભારતમાં આવ્યા ત્યારે તેમનો સત્યાગ્રહ આટલી ઝડપથી એક વિશાળ જન આંદોલન બની શક્યો હોત? આ સવાલનો જવાબ ઇતિહાસના પાનાઓમાં છુપાયેલો છે.